કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું તુવેરના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોઈએ આજના તુવેરના બજાર ભાવ. આજની તારીખ ત્રણ ચાર બે હજાર પચીસ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો બજાર ભાવની માહિતી મેળવવા માટે. મેંદરડા એક હજાર બસો ને વીસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને છેતાલીસ રૂપિયા. વિસાવદર એક હજાર બસો ને પાંચ રૂપિયાથી એક હજાર ચારસો ને એકાવન રૂપિયા. સાવરકુંડલા એક હજાર બસો ને એક રૂપિયાથી એક હજાર ત્રણસો ને તેતાલીસ રૂપિયા. રાજકોટ એક હજાર પાંચસો ને પચાસ રૂપિયાથી એક હજાર ચારસો ને છ રૂપિયા. ધારી એક હજાર ત્રણસો ને દસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને પાંત્રીસ રૂપિયા. જેતપુર એક હજાર ને વીસ રૂપિયાથી એક હજાર ચારસો ને દસ રૂપિયા. વડાલી એક હજાર ને સો રૂપિયાથી એક હજાર બસો ને દસ રૂપિયા. ભચાઉ એક હજાર એકસો ને વીસ રૂપિયાથી એક હજાર ત્રણસો રૂપિયા. જોઈએ આગળ. ખાંભા એક હજાર ત્રણસો ને દસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને એકવીસ રૂપિયા. વેરાવળ એક હજાર ત્રણસો ને એકતાલીસ રૂપિયાથી એક હજાર ચારસો ને પચાસ રૂપિયા. હળવદ એક હજાર બસો ને દસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને પિસ્તાલીસ રૂપિયા. મોરબી એક હજાર બસો ને બે રૂપિયાથી એક હજાર ચારસો ને વીસ રૂપિયા. જોઈએ આગળ, વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો છેટ સુધી. અમરેલી એક હજાર ને વીસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને એકવીસ રૂપિયા. પાટડી એક હજાર બસો ને તેર રૂપિયાથી એક હજાર ચારસો ને બાસઠ રૂપિયા. જુનાગઢ એક હજાર બસો ને પચાસ રૂપિયાથી એક હજાર ચારસો ને સિત્તેર રૂપિયા. વિરમગામ એક હજાર બસો ને વીસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને બત્રીસ રૂપિયા. ભાવનગર એક હજાર બસો ને ચાલીસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને વીસ રૂપિયા. હારીજ એક હજાર ને વીસ રૂપિયાથી એક હજાર બસો ને એક્યાસી રૂપિયા. કડી એક હજાર બસો ને પચાસ રૂપિયાથી એક હજાર ચારસો ને પાંચ રૂપિયા એક રૂપિયો. મહુવા એક હજાર એકસો ને વીસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને બાવીસ રૂપિયા.
જામજોધપુર એક હજાર એકસો ને દસ રૂપિયાથી એક હજાર ચારસો ને બાવીસ રૂપિયા. જામનગર એક હજાર એકસો ને ચાલીસ રૂપિયાથી એક હજાર ચારસો ને એકત્રીસ રૂપિયા. બાબરા એક હજાર એકસો ને વીસ ચોવીસ રૂપિયાથી એક હજાર ને ત્રીસ રૂપિયા ત્રણસો રૂપિયા. ભુજ એક હજાર ને વીસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને એકોતેર રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તુવેરના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી અન્ય ખેડૂત મિત્રોને પણ બજાર ભાવના અપડેટ મળતી રહે. અને ચેનલમાં નવા હોય તો પણ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને વિડીયો ગમ્યો હોય તો લાઈક પણ કરવાનું ભૂલશો નહીં. ખેડૂત મિત્રો, જય જવાન, જય કિસાન. મળીએ નવા વિડીયો સાથે.